umarpada તાલુકાના નવી વસાહત વિસ્તારના ખોટા રામપુરા ગામની શાળામાં વિશ્વ આદિવાસી દિનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહપૂર્વક આ ઉજવણી કરવામાં આવી રહી છે. આદિવાસી વેશભૂષા પરિધાન કરીને શાળાના બાળકો, વિદ્યાર્થિનીઓ, વિદ્યાર્થીઓ આનંદ ઉત્સવ સાથે ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણીનું ઠેર ઠેર આયોજન થયું છે, ત્યારે સુરત જિલ્લાના છેવાડે આવેલા ઉમરપાડા તાલુકાના નવી વસાહત વિસ્તારના ખોટા રામપુરા ગામની શાળામાં બાળકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. બાળકો આનંદ ઉત્સવ સાથે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. સાથે શાળાના વિદ્યાર્થીઓ, ભૂલકાઓ આનંદ ઉત્સવ કરતા નજરે પડી રહ્યા છે. આદિવાસી વેશભૂષા પરિધાન કરીને તેઓ ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. ઉમરપાડા તાલુકામાં વિશ્વ આદિવાસી દિનની ઉજવણીનું ઠેર ઠેર આયોજન થયું છે, ત્યારે એક દિવસ અગાઉ આ ઉજવણી શરૂ થઈ છે.